તો ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે યાત્રાધામ ambaji મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓ માતાજીના મોહનથાળ પ્રસાદનું મહત્વ છે કે જે યાત્રિકો ambaji આવી શકતા નથી તેમના માટે મોહનથાળનો પ્રસાદ માતાજીના દર્શન બરાબર હોય છે અને માતાજીના દર્શને આવેલા યાત્રિકો અચૂકમાં અંબેના મોહનથાળનો પ્રસાદ સાથે લઈ જતા હોય છે. ambaji આવતા આ લાખો પદયાત્રીઓની પ્રસાદની માંગ અસર સંતોષવા માટે ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આજથી મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કર્યો છે. ambaji મંદિર ટ્રસ્ટ દ્વારા આ મેળામાં યાત્રિકોના પ્રસાદની માંગ સંતોષવા માટે ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરાયું છે. જો કે આ મોહનથાળના પ્રસાદમાં ચનો લોટ, કકરું, બેસન, ખાંડ, શુદ્ધ દેશી ઘી સાથે ઇલાયચીનો મિશ્રણ તૈયાર કરી આ મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવે છે. જ્યારે ટ્રસ્ટ દ્વારા આ ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળનો પ્રસાદ બનાવી રહ્યું છે, ત્યારે તેમાં એક લાખ કિલો કકરું બેસન, દોઢ લાખ કિલો ખાંડ, પંચોતેર હજાર કિલો શુદ્ધ ઘી અને બસો કિલો ઇલાયચીનો વપરાશનો અંદાજ કરવામાં આવ્યો છે, જેમાંથી યાત્રિકોને આપતા નાના મોટા પચીસ લાખ જેટલા પ્રસાદના પેકેટ તૈયાર કરવામાં આવશે.
ભાઈ આજથી શરૂ કરવામાં આવી છે. ગણપતિ દાદાનું અને માતાજીનું પૂજન અર્ચન કરી અને આપણી જે કોલેજ છે, આર્ટ્સ કોમર્સ કોલેજ, એમાં જે મોટો સરસ મજાનો જર્મન ડોમ બનાવી અને વીસેક જેટલા ચૂલા બનાવી અને એનું પ્રસાદનું કાર્યવાહી ચાલુ કરેલી છે. ટૂંકમાં એ લગભગ આમાં પાછલા વર્ષોની એવરેજને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટનું જરૂરિયાત મુજબ એક ગાણ બનાવવામાં આવે છે. એક ગાણ એટલે લગભગ સવા ત્રણસો કિલો પ્રસાદ એમાં બનતો હોય છે. એમાં પંચોતેર કિલો ઘી, સો કિલો બેસન, કરકરું બેસન, દોઢસો કિલો જેટલી ખાંડ અને ઇલાયચી, આવી બધી એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને આપણે પ્રસાદ બનાવીએ છીએ. આવા લગભગ જરૂરિયાત અમારું એક હજાર ગાણ બનાવવાનું આયોજન છે. જેમ જેમ રોજ રોજ જરૂર પડતી જશે એમ એમ બનાવી જઈશું. પૂરતી તૈયારી આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરી લીધી છે.